ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત કરું છું chef SD's Kitchen Gujaratiમાં. આજે બહુ જ મસ્ત ભાતની આવી મસ્ત recipe બનાવીશું. એકવાર બનાવશો ને તો દર વખતે આવી જ રીતે બનાવશો. એના માટે અહીંયા શાકભાજી લઈ લીધેલા છે: ગાજર, વટાણા, કોબી, બટેટા, ડુંગળી, ટમેટાં અને લસણ. મેઇનલી આમાં લસણનો ઉપયોગ થાય છે વધારે. અને અહીંયા બાસમતી ભાત મેં 1 કલાકથી વધારે પલાળીને રાખી દીધેલા છે પાણી એડ કરીને. પછી એને ધોવાના નથી, ધોઈને સરસ રાખી દીધેલા. પછી ફક્ત ને ફક્ત આપણે એડ કરી દઈશું જ્યારે વઘારવાના હોય ત્યારે. તો હવે એક કુકર લઈ લીધેલું છે, એમાં 2 પાવડા શીંગ તેલ ઉમેરીશું. આ ભાતમાં રાઈ જીરાનો આપણે બિલકુલ ઉપયોગ નહીં કરીએ, એમને એમ સિમ્પલ વેથી આપણે બનાવીશું. ખડા મસાલા અહીંયા મેં તજ લીધું છે અને સાથે સાથે બાદિયા લીધેલા છે, એ આપણે ભાતમાં ઉમેરી દઈશું મેઇનલી, અને ડુંગળી ઉમેરી દઈશું અને લસણ આપણે છેલ્લાની અંદર ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આપણા ભાત બહુ જ સરસ બનીને તૈયાર થઈ જશે. તમને અહીંયા વ્હાઈટ ભાત એટલે સફેદ ભાતની બહુ જ મસ્ત recipe જણાવું છું. Recipe બહુ જ સરસ છે ને એકદમ સિમ્પલ સરળ છે. હું નજીકથી દેખાડું. ડુંગળી એકદમ કેરેમલાઇઝ એટલે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થવા દઈશું આપણે. એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે બધા વેજીસ આપણે અંદર સુધારેલા છે આની અંદર ઉમેરી દઈશું અને સરસ તેલની અંદર કોટિંગ કરી લઈશું. જુઓ, મસ્ત સાતળી લઈએ, એકદમ સરસ સતળાઈ જાય પછી આપણે આની અંદર ભાત ઉમેરવાના છે. તો ભાતને તમે 1 કલાકથી વધારે પલાળીને રાખો તો એકદમ મસ્ત છૂટા છૂટા એવા આપણા વ્હાઈટ ભાતની recipe બનીને તૈયાર થઈ જશે. તો બાસમતી ભાતનો મેં અહીંયા ઉપયોગ કરેલો છે, તમે કોઈ પણ ભાત લઈ શકો છો. તો જો સારી રીતના મિક્સ કરી દઈએ અને અહીંયા ભાત ઉમેરી દઈશું. હવે ફક્ત ને ફક્ત મસાલામાં આપણે મીઠું ઉમેરીશું. લસણ હું આખી કળીઓ સાથે આની અંદર ઉમેરું છું. આવી રીતના લસણ ઉમેરવાથી બહુ જ સરસ ટેસ્ટ આવે છે લસણનો. અને એકદમ અહીંયા મીડિયમ ફ્લેમ રાખેલી છે. મીડિયમ ફ્લેમ ઉપર આપણે શાકભાજી એકદમ પોચું એટલે 10એક મિનિટ કરવાનું છે. જુઓ, હવે આપણે ભાત આની અંદર ઉમેરી દઈશું અને હવે એકદમ હળવા હાથે આપણે સારી રીતના મિક્સ કરીશું, કારણ કે ભાત 1 કલાકથી વધારે પલાળેલા છે એટલે બહુ વધારે ચમચો એમાં મારીશું તો ભાત તૂટી જશે, તો એકદમ મસ્ત ખીલેલા ખીલેલા નહીં બને. તો હવે આપણે જેટલા ભાત લીધેલા હતા એટલું જ પાણી લેવાનું છે અને ફક્ત ને ફક્ત 2 જ સીટી આવવા દેવાની છે. મસાલામાં અહીંયા ફક્ત આપણે આની અંદર મીઠું ઉમેરીશું અને સારી રીતના મીઠું કરી દઈશું મિક્સ. વ્હાઈટ ભાત છે એટલે બીજા એક પણ મસાલામાં પડશે નહીં. અને હવે બંધ કરી દઈશું. ફક્ત ને ફક્ત 2 જ સીટી આવવા દઈશું અને કુકરને એકદમ એની જાતે ઠંડુ થવા દેવાનું છે.
તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત ખીલેલા ખીલેલા બહુ જ મસ્ત સફેદ ભાત કે બાસમતી ભાત કે વઘારેલા ભાતની recipe એકદમ ફ્રેન્ડ્સ બનીને તૈયાર થઈ ગઈ છે. બહુ જ tasty એવા બનેલા હતા અને એકદમ ફ્લેવરફુલ અહીંયા ભાત બન્યા છે. તો recipe જરા પણ સારી લાગી હોય, રેસીપીમાંથી કંઈ નવું શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો. નવા છો તમે, પહેલીવાર વીડિયો જોઈ રહ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જુઓ, એકદમ સરસ એકદમ ખીલેલા ખીલેલા ભાત બનીને તૈયાર થઈ ગયા છે. તો પ્લેટમાં સર્વ કરી લઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હું શ્વેતા મળું બીજી નવી recipe સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી ફ્રેન્ડ્સ આવજો, આભાર અને બીજા પણ વીડિયો જોજો.